પૂતના આવી કંસની પાસે. કંસે કીધું, યોગમાયાએ જે દિવસથી કીધું છે કે તને મારવા વાળો ક્યારથી જન્મી ચૂક્યો છે, ક્યારનો જન્મી ચૂક્યો છે, ત્યારથી મને નીંદર નથી આવતી. બસ એ સમય પૂતનાએ કીધું, હે કંસ ભાઈ સાંભળ, તને મારવા વાળો હશે તો અત્યારે વ્રજ 84માં જ ને, બીજે તો ક્યાંય નહીં હોય. તો કે હા બેન, વાત તો સાચી છે તારી. તો કે એક કામ કર ને, તું મને આજ્ઞા આપ, વ્રજ 84માં જેટલા પણ તાજા બાળકો જન્મા છે ને એ બધાને મારું સ્તનપાન કરાવી અને બધાને મારી નાખું. કંસે કીધું એવી રીતના કેમ બને ભાઈ? પૂતનાએ અહીંયા ચોખવટ કરી છે. પૂતનાએ કીધું કે મારી છાતીમાં દૂધ નથી આવતું, મારી છાતીમાં વિષ એટલે કે ઝેર છે. બ્રહ્માજીના શ્રાપથી મારી છાતીમાં ઝેર છે અને જેટલા પણ તાજા બાળકો જન્મા છે ને બધાને મારું દૂધ પાઈને મારી નાખું. આ વાત કંસને બહુ ગમી હો. કંસે કીધું, બેન આ મારું કામ કરી દે તું.